કેમ છો મારા ધોરણ 9ના વિદ્યાર્થીઓ? બધા મજામાં? શું કરો? આપણા વિડીયો જુઓ છો ને? આજનો આપણો વિષય છે સામાજિક વિજ્ઞાન. સામાજિક વિજ્ઞાનની અંદર આપણે ચેપ્ટર 5 ચાલે છે, ભારત આઝાદી તરફ પ્રયાણ, જેમાં આપણે પાર્ટ 1 અને પાર્ટ 2 એવા બે વિડીયો જોઈ ગયા. પાર્ટ 1ની અંદર આપણે 1920 પછી ગાંધીજીએ જે આંદોલનની શરૂઆત કરી એની વાત કરી હતી. પૂર્ણ સ્વરાજ્યની માંગણી, નહેરુ કમિટી, એવા પાર્ટ 1ની અંદર આપણે આંદોલનો જોયા. ત્યાર પછી પાર્ટ 2ની અંદર આપણે એક જ ટોપિક જોયો હતો અને એ છે દાંડી યાત્રા. ગાંધીજીએ મીઠાના કાયદાનો ભંગ કરવા માટે જે અમદાવાદના સાબરમતી આશ્રમથી નવસારીના દાંડી દરિયા કિનારા સુધી પગપાળા યાત્રા ચાલ્યા હતા, એને દાંડી યાત્રા તરીકે ઓળખવામાં આવે છે. એના વિશે આપણે માહિતી મેળવી હતી. 12 માર્ચ 1930ના રોજ એમણે આ યાત્રા શરૂ કરી. 5 એપ્રિલ 1930ના દિવસે, એટલે કે 24 દિવસે તેઓ ત્યાં પહોંચ્યા અને 6 એપ્રિલ સવારે 6:30 વાગ્યે આ કાયદાનો ભંગ કર્યો હતો. આવું આપણે પાર્ટ 2ની અંદર જોઈ ગયા. હવે છે પાર્ટ 3. પાર્ટ 3ની અંદર પણ આપણે ભારતની આઝાદી તરફ જે રીતે આગળ વધી રહ્યા છે, ગાંધીજીના આંદોલનો અને અન્ય ક્રાંતિકારીઓના આંદોલનો દ્વારા ભારત આઝાદી તરફ જે આગળ વધી રહ્યો છે, એનો એક એક ઘટના આપણે સ્ટેપ બાય સ્ટેપ જોતા આવ્યા છે અને આગળ જોઈશું. આપણે દાંડી યાત્રા જોઈ. હવે પછીનો ટોપિક છે, નોટમાં લખી લો, ગાંધી ઇરવિન સમજૂતી, ગોળમેજી પરિષદો અને સત્યાગ્રહની મોકૂફી. ગાંધી ઇરવિન સમજૂતી, ગાંધી એટલે કે ગાંધીજી અને એક અંગ્રેજ અધિકારી ઇરવિન, એની સમજૂતી. ત્યારબાદ ગોળમેજી પરિષદો, ગોળમેજી પરિષદો જે લંડનમાં ભરાઈ હતી એ, અને સત્યાગ્રહની મોકૂફી. તો બ્રિટિશ સરકારે ભારતને કેવા પ્રકારનું બંધારણ તથા સુધારા આપવા તે માટે ગોળમેજી પરિષદો બોલાવી. જુઓ, ભારતને કેવા પ્રકાર, ભારત કઈ રીતે ચાલી શકે વ્યવસ્થિત, એ માટે ભારતનું બંધારણ કેવું હોવું જોઈએ એ માટે અંગ્રેજોએ ગોળમેજી પરિષદ બોલાવી. પહેલી પરિષદ લંડનમાં હતી, નવેમ્બર 1930. નવેમ્બર 1930 એ લંડનમાં હતી ગોળમેજી પરિષદ. પરંતુ તે કોંગ્રેસની ગેરહાજરીને લીધે નિષ્ફળ થઈ. કોંગ્રેસને કે એ પરિષદમાં ગાંધીજી ગયા નહીં અને એનું એક કારણ પણ હતું કે એક ગોળમેજી પરિષદમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને સ્થાન આપવામાં આવ્યું હતું.
તો એ કારણસર ગોળમેજી પરિષદ એ હાજરી આપણે સોરી ગાંધીજી જે કોંગ્રેસના અધ્યક્ષ બનીને જવાના હતા તેઓ ગયા નહીં, એટલે કે એ ગોળમેજી પરિષદ કેન્સલ કરવામાં આવી, નિષ્ફળ ગઈ. આથી કોંગ્રેસને મનાવવા ગાંધીજી અને ઇરવિન વચ્ચે એક સમજૂતી થઈ માર્ચ 1931, જેને ગાંધી ઇરવિન સમજૂતી કહેવામાં આવે છે. કોંગ્રેસને મનાવવા, તે સમયે ખાલી કોંગ્રેસ જ હતું ભારતમાં, બીજું કોઈ પાર્ટી હતી નહીં. તો ગાંધીજી અને ઇરવિન જે અંગ્રેજ અધિકારી હતા એમની વચ્ચે સમજૂતી કરવામાં આવી માર્ચ 1931, જેને ગાંધી ઇરવિન સમજૂતી કહેવામાં આવે છે. જેમાં સત્યાગ્રહની નીતિ, જેમાં મીઠું પકવવાની સ્વતંત્રતા અને શાંત પિકેટિંગની સંમતિ મુખ્ય મુદ્દા રહ્યા. આ મિટિંગના મુખ્ય મુદ્દા કયા? મીઠું પકવવાની સ્વતંત્રતા, કે ભારતનો દરિયા કિનારે વસતો દરેક વ્યક્તિ મીઠું પકવી શકશે, એટલે કે જેનો કાયદો હતો જે ભંગ કર્યો એની વાત. તે પછી આ તો પહેલી ગોળમેજી પરિષદ તો નિષ્ફળ ગઈ. તે પછી બીજી ગોળમેજી પરિષદમાં કોંગ્રેસના પ્રતિનિધિ તરીકે માત્ર ગાંધીજી જ હાજર રહ્યા છે ને. બીજી પરિષદમાં કોંગ્રેસના પ્રતિનિધિ તરીકે કોણ હતું? માત્ર ગાંધીજી. પણ બ્રિટિશ પક્ષે બંધારણ ઘડતરની ચર્ચા માટે અલગ અલગ કોરમ માટે અલગ અલગ મતદાર મંડળનો વિભાજનકારી મુદ્દો ઉઠાવતા ગાંધીજી નિરાશ થયા અને અંતે આ પરિષદ નિષ્ફળ બની. જુઓ, બીજી ગોળમેજી પરિષદ પણ નિષ્ફળ બની. કેમ કે બંધારણ ઘડતરની ચર્ચા માટે અલગ અલગ કોમ, કોણ? અલગ અલગ કોમ એટલે કે અલગ અલગ ધર્મ અને અલગ અલગ મતદાર મંડળ, એટલે કે બધાનું દરેક ધર્મનું અલગ અલગ મતદાર મંડળ હોવું જોઈએ. આવા વિભાજનકારી મુદ્દા હતા. કોના? અંગ્રેજોના. વિભાજનકારી કે બધાને અલગ પાડી દેવા, જે એકતા હતી ભારતની એ તોડવા માટે આવા મુદ્દા અંગ્રેજોએ રજૂ કર્યા, જેના કારણે ગાંધીજી નિરાશ થયા કે આ કારણે તો કોમવાદ ઊભું થશે, જાતિવાદ ઊભું થશે, અલગ અલગ મતદાન મંડળ એટલે આખો દેશ અલગ અલગ ભાગોમાં વહેંચાઈ જશે એવું હતું. એટલા માટે ગાંધીજી નિરાશ થયા અને અંતે આ પરિષદ ફરી પાછી નિષ્ફળ બની. તો આ હતી ગાંધી ઇરવિન સમજૂતી પરિષદ માટે. પરિષદ બોલાવાય પણ ગોળમેજી પરિષદો પહેલી અને બીજી, પરંતુ બંને પરિષદો નિષ્ફળ ગઈ. આગળ જોઈએ ભારતની આઝાદી માટેનું છેલ્લું આંદોલન. યાદ રાખજો, ભારતની આઝાદી માટેનું આ છેલ્લું આંદોલન છે, જેને હિન્દ છોડો ચળવળ તરીકે ઓળખવામાં આવે છે. હેડિંગ મારી દેજો, આના વિશે ખાસ લખવાનું છે. હિન્દ છોડો ચળવળ જે 1942માં શરૂ થઈ. ક્યારે શરૂ થઈ? ઈસવીસન 1942માં. આનું પણ એક કારણ હતું.
વિશ્વયુદ્ધના બદલાયેલા સંજોગોને ધ્યાનમાં રાખીને કોંગ્રેસની કારોબારી સમિતિના વ્યક્તિગત સત્યાગ્રહ બંધ કરવાનો નિર્ણય લીધો. વ્યક્તિગત એટલે કે જુદા જુદા પ્રદેશોમાં જે અલગ અલગ ક્રાંતિકારીઓ દ્વારા જે આંદોલન ચાલતા હતા ને વ્યક્તિગત, એ બંધ કરવાનો નિર્ણય લીધો. અને હવે બધાએ માત્ર એક જ આંદોલન કરવાનું હતું. કયું? એ હતું હિન્દ છોડો ચળવળ. આની અંદર આ વાત નથી આપેલી, પણ એક વાત હું તમને જણાવું. 1939થી 1944 દરમિયાન બીજો વિશ્વયુદ્ધ લડાયું હતું, તમને ખ્યાલ છે? અને એ વિશ્વયુદ્ધના આપણા ત્યાં ભારતના સક્રિય નેતા હતા સુભાષચંદ્ર બોઝ. પરંતુ અંગ્રેજોએ એમને કેદ કર્યા હતા. છેલ્લે અંતમાં સુભાષચંદ્ર બોઝ ભારતમાંથી ભાગીને સિંગાપોર એવા બધા દેશો કરીને જાપાન, જર્મની સુધી પહોંચે છે. ત્યારે જાપાનની અંદર, જર્મનીની અંદર, જાપાનની અંદર એક નેતા ખૂબ જ આધિપત્ય ધરાવતા હતા, એડોલ્ફ હિટલર. એ ખૂબ જ શક્તિશાળી સૈન્ય હતું એમની પાસે. તો સુભાષચંદ્ર બોઝે એમને એવું કીધું કે તમે અમારા ભારત પર આક્રમણ કરો. શું કીધું? ભારત પર આક્રમણ કરો. હવે લોકો વિચારવા પડી ગયા કે આ ભારતના વ્યક્તિ થઈને ભારતમાં આક્રમણ કરવાની વાત કરે છે. પરંતુ એની પાછળ કારણ હતું. શું? કે બીજું વિશ્વયુદ્ધ ચાલી રહ્યું હતું, બધા જ દેશો યુદ્ધ કરતા હતા. હવે ભારતની અંદર શાસન હતું અંગ્રેજોનું. તો એમણે એટલા માટે જ કીધું કે તમે ભારતમાં આક્રમણ કરો, જેના કારણે ભારતનું જે અંગ્રેજી શાસન છે એ પણ આ યુદ્ધમાં જોડાશે. અને થયું એવું જ. પણ કરાર શું કરવામાં આવ્યા કે જાપાન જે ભારતના પ્રદેશો જીતશે એ ભારતને ફરી પાછા રિટર્ન કરી દેશે, એવા કરાર કરવામાં આવ્યા. જાપાને એટલે કે હિટલરની સેનાએ ભારતમાં આક્રમણ કર્યું, જેમાં અંગ્રેજી સૈન્ય જોડાયું અને એ યુદ્ધમાં અંગ્રેજી સૈન્ય એટલે કે આપણા ભારતનું જે અંગ્રેજ સૈન્ય હતું એને ખૂબ મોટી હાર થઈ. હાર એટલે કે એમના કેટલા બધા સૈનિકો માર્યા ગયા, હથિયારો નાશ પામ્યા અને ધીરે ધીરે જાપાન આપણા ભારતના બધા પ્રદેશો જીતતું ગયું અને ફરી પાછું ભારતને જ આપતું ગયું. પરંતુ અંગ્રેજોની સત્તા નબળી પડતી ગઈ, કારણ કે એમની પાસે શાસન કરવા માટે સૈનિકોના બચ્યા, હથિયારોના બચ્યા, એટલે અંગ્રેજ શાસન નબળું પડવા લાગ્યું. અને એનો લાભ ઉઠાવ્યો ગાંધીજીએ. એનો લાભ કોણે ઉઠાવ્યો? ગાંધીજીએ. અને છેલ્લું આંદોલન શરૂ કર્યું, હિન્દ છોડો આંદોલન. હવે અંગ્રેજો પાસે પણ કોઈ રસ્તો ન બચેલો, કારણ કે એમની સત્તા નબળી પડી ગઈ હતી ભારતમાંથી અને ભારતના આંદોલનોએ ખૂબ જોર પકડેલું. એટલે હવે આગળ આપણે વધીએ કે શું થાય છે. તો હિન્દ છોડો ચળવળ શરૂ થઈ 1942માં. વિશ્વયુદ્ધના સંજોગો બદલાઈ ગયા અને ગાંધીજીએ વ્યક્તિગત સત્યાગ્રહો બંધ કરીને એક જ આંદોલન શરૂ કરી ભારતની અંદર 1942માં હિન્દ છોડો ચળવળ. ક્રિપ્સ દરખાસ્તો દ્વારા સિદ્ધ થયું કે બ્રિટિશ સરકાર સત્તા છોડવા માંગતી ન હતી. એટલે કે એક ક્રિપ્સ મિશન ભારત આવ્યું હતું બધા મુદ્દાઓ લઈને, અને એ મુદ્દામાં એવું જાણવા મળ્યું કે અંગ્રેજો ભારતની સત્તા છોડવા માંગતા ન હતા તથા હિન્દુસ્તાનને સ્વરાજ્ય આપવાનો તેમનો ઈરાદો હતો જ નહીં કે હિન્દુસ્તાનને ભારતની સત્તા આપીએ. એ લોકો પોતાની પાસે પોતાની સત્તા રાખવા માંગતા હતા. તેમણે હિન્દની પ્રજાને છેતરવાના પ્રયાસો કર્યા. હિન્દની પ્રજા એટલે કે ભારતની પ્રજાને છેતરવાના પ્રયાસો કરે છે તેવું લાગતા ભારતીય લોકો હતાશ બની રોષે ભરાયા. હતાશ એટલે કે નિરાશ અનુભવી અને ગુસ્સે થયા. ગાંધીજીએ પ્રજાની નિરાશા દૂર કરી એક નવી આખરી લડત લડવાનું નક્કી કર્યું. ભારતના લોકોમાં નિરાશા આવી કે હાલા અંગ્રેજો તો આટલું બધું કરવા છતાં સત્તા છોડવા જ નથી માંગતા. તો આ ભારતીય લોકોની નિરાશા જોઈને ગાંધીજીએ એક આખરી લડત લડવાનું નક્કી કર્યું. આખરી લડત એટલે કઈ? હિન્દ છોડો. અને 8 ઓગસ્ટ 1942ની રાત્રે મુંબઈમાં કોંગ્રેસ મહાસમિતિની એક બેઠક મળી. યાદ રાખજો, 8 ઓગસ્ટ 1942ની રાત્રે મુંબઈમાં કોંગ્રેસ મહાસમિતિની એક બેઠક બોલાવવામાં આવી અને જેના આગેવાન હતા ગાંધીજી. જેના આગેવાન કોણ હતા? ગાંધીજી હતા. હિન્દ છોડોનો ઠરાવ પસાર કરવામાં આવ્યો. ઠરાવ નક્કી કરવામાં આવ્યો હિન્દ છોડો, કે આ આપણું આંદોલન, હિન્દ છોડો એટલે કે ભારત છોડો. ઠરાવના બીજા દિવસે કે 8 ઓગસ્ટની રાત્રે મિટિંગ બોલાવી ગાંધીજી એમના આગેવાન, અને બીજા જ દિવસે સવારે 9 ઓગસ્ટે કે વહેલી સવારે જ ગાંધીજી, વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, મૌલાના આઝાદ એવા મુખ્ય આગેવાનો જે હતા આ આંદોલનના અગ્રગણ્ય નેતાઓ, એમની ધરપકડ કરવામાં આવી. એટલે કહેવાનો મતલબ જેવું આંદોલન શરૂ થાય એ પહેલાં જ આ નેતાઓની ધરપકડ કરી લેવામાં આવી. વર્તમાનપત્રોમાં આ ખબરો છપાઈ, પરંતુ સાથે સાથે જ અંગ્રેજોએ વર્તમાનપત્રો પર પ્રતિબંધ મૂકી દીધો. વર્તમાનપત્ર પર શું કર્યું? પ્રતિબંધ મૂકવામાં આવ્યા, એટલે કે કોઈને કોઈ જાતની ખબર જ ન પડે, આખા દેશમાં આ માહિતી ફેલાઈ જ નહીં કે ગાંધીજી અને બીજા નેતાઓની ધરપકડ કરી. વર્તમાનપત્રોમાં છપાય તો જ ખબર પડે ને, પરંતુ વર્તમાનપત્રો પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો. પ્રાંતિક અને જિલ્લા કક્ષાના કોંગ્રેસી નેતાઓને પણ પકડી લેવામાં આવ્યા. એટલે કે અલગ અલગ પ્રદેશના જે કોંગ્રેસી નેતાઓ હતા એમને પણ પકડી લેવામાં આવ્યા. ગાંધીજી સહિત ઘણા બધા દેશના નેતાઓની ખૂણે ખૂણેથી ધરપકડ કરવામાં આવી અને તેના પરિણામે દેશના શહેરો તથા ગામોમાં એકાએક ખૂબ જ મોટી હડતાળો પડી.
લોકો ખૂબ જ ગુસ્સે થયા. ગાંધીજી અને અન્ય નેતાઓની ધરપકડ થતા અને હડતાળો શરૂ થઈ. ગાંધીજીએ કહેલું કે આઝાદી માટે આ મારી છેલ્લી અને અંતિમ લડત છે. ગાંધીજીએ શું કીધું હતું? ભારતની આઝાદી માટે આ મારી છેલ્લી અંતિમ લડત છે. તો તેના માટે લોકો બધું જ બલિદાન આપવા તૈયાર હતા કે ગાંધીજીએ તો હવે આ છેલ્લી લડત કીધી છે, ગાંધીજી પણ વૃદ્ધ થયા હતા, હવે ક્યાં સુધી લડત લડે ગાંધીજી પણ અંગ્રેજો સામે, એટલા માટે આ છેલ્લી લડત હતી. અને ભારતના લોકો પણ આ લડતમાં જોડાઈ ગયા, આખું ભારત જોડાયા અને જેટલું બને એ બલિદાન આપવા તૈયાર હતા. અને આ લડતનું સૂત્ર હતું કરેંગે યા મરેંગે. દેશને આઝાદીને અપાઈને જ રહીશું કાં તો મરી જઈશું, કરેંગે યા મરેંગે, આ હિન્દ છોડો ચળવળનું સૂત્ર હતું. જુઓ વિદ્યાર્થી મિત્રો, કેવી લડત લડ્યા હશે ગાંધીજી અને ભારતના લોકો. અને આ પણ છેલ્લી લડત હતી અને છેલ્લી લડત સાબિત પણ થઈ, દેશને આઝાદી મળી, દેશને આઝાદી મળી આ લડત દ્વારા. હવે આ લડત જ્યારે ચાલુ થઈ હિન્દ છોડો ચળવળ 1942, જ્યાં સુધી એ લડત ચાલી ત્યાં સુધી એ દરમિયાન ઘણી બધી હડતાળો થઈ. હવે આ હડતાળો વિશે થોડું લખવાનું રહેશે, તમે લખજો. દેશના દરેક ગામો અને શહેરોમાં મજૂરો, ખેડૂતો, યુવાનો, વિદ્યાર્થીઓ, શિક્ષકો, વેપારીઓ, સ્ત્રીઓ, બધા જ લોકો આ કાર્યક્રમમાં જોડાયા, આગળ આવ્યા અને પોતાનાથી જેટલું બનતું હતું એ બધું કામ કર્યું. મજૂરોએ કારખાનામાં કામ કરવાનું બંધ કરી દીધું, એટલે કે હડતાળો પાડી. જમશેદપુરના જે લોખંડનું જે કારખાનું હતું એ કારખાનામાં તથા મુંબઈ અને મદ્રાસના કાપડની મિલોમાં પણ હડતાળો શરૂ થઈ. એટલે કે ભારતના દરેક લોકોએ કામ કરવાનું બંધ કરી દીધું. કામ કરવાનું બંધ કરી દીધું કે બધા કારખાના બંધ, ઉત્પાદન ન થાય, ઉત્પાદન થાય તો અંગ્રેજોને બધી વસ્તુઓ મળે ને, એટલે બધું જ બંધ. આપણા અમદાવાદની કેટલી બધી કાપડની મિલો, કેટલી 75 જેટલી કાપડની મિલો અને 1,40,000 મજૂરોએ 105 દિવસની અભૂતપૂર્વ શાંતિ હડતાલ પાડી. શાંતિ એટલે કે કોઈ જાતનું મારઝોડ નહીં, તોડફોડ નહીં, શાંતિથી કામ જ બંધ રાખવાનું, કોઈ જાતનું ઉત્પાદન કરવાનું નહીં, કારખાના બંધ. કેટલા? 1,40,000 મજૂરોએ અને 105 દિવસની 3.5 મહિના, 3.5 મહિના સુધી હડતાલ પાડી. સાથે વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા, યુવાનો પણ. એના કારણે શાળા કોલેજો પણ બંધ પડી ગઈ. અમદાવાદમાં 3.5 મહિના સુધી બજારો બંધ રહ્યા. કેમ બજારો બંધ રહ્યા? કારણ કે કોઈ જાતનું ઉત્પાદન ન થતું હોય તો બજારો બંધ રહેવાના જ ને. ક્યાંથી વસ્તુઓ વેચાય? કોઈ ઉત્પાદન નહીં થતું હોય એટલે, જેના કારણે અંગ્રેજોને ખૂબ મોટો ફટકો પડ્યો. કોઈ જાતની આવક નહીં, કોઈ જાતનો ટેક્સ નહીં, બધા જ લોકોએ કામ કરવાનું બંધ કરી દીધું હતું. આવી ઘણી બધી હડતાળો આ હિન્દ છોડો દરમિયાન શરૂ થઈ. અંગ્રેજોને ખૂબ મોટું નુકસાન ભોગવવું પડ્યું.
એમની પાસે ના તો કોઈ નાણાં બચ્યા, ના કોઈ સૈનિકો બચ્યા, એટલે કે સત્તા જમાવવા માટે એવો કોઈ રસ્તો એમની પાસે બચ્યો હતો નહીં. હવે આ જ્યારે લડત ચાલતી હતી એ સમય દરમિયાન જ, હિન્દ છોડો આંદોલન દરમિયાન જ ભાંગફોડની પ્રવૃત્તિઓ પણ થઈ. ઘણી ઘણી જગ્યાએ લોકો ઉશ્કેરાયા હતા, રોષે ભરાયા હતા. દેશમાં ચારે તરફ લોકોનો ક્રોધ વધી ગયો હતો. કોની સામે? બ્રિટિશ સરકાર સામે. એમ લોકોની અંદર એટલો બધો ગુસ્સો આવી ગયો અંગ્રેજ સરકાર સામે. બધા લોકોએ અમુક અમુક જગ્યાએ શાંત દેખાવો કર્યા. શાંત દેખાવો એટલે કે શાંતિથી આંદોલન કર્યા ગાંધીજીના રસ્તે ચાલીને, જેની સામે સરકારે દમન નીતિ અપનાવી. દમન એટલે કે એમને મારઝૂડ કર્યા, લાઠીચાર્જ, ગોળીબાર. તો શહેરો તથા ગામડાઓના લોકોના ટોળાએ તાર, ટેલિફોન, રેલવે લાઈનો, સરકારી મકાનો, પોસ્ટ ઓફિસો, પોલીસ સ્ટેશન, સરકારી કચેરીઓ, પુલો, રસ્તાઓ, શાળા કોલેજો, રેલવે સ્ટેશનો વગેરે તોડી નાખવા, મિલકત લૂંટવા અને આગ લગાવવાના બનાવો મોટા પ્રમાણમાં બન્યા. જુઓ, અંગ્રેજોએ જે દમનગીરી નીતિ અપનાવીને એના કારણે ગામડા અને શહેરના લોકોએ જે અંગ્રેજી સંસ્થાએ જે બધું બનાવ્યું હતું, તાર ટપાલ, ટેલિફોન, રેલવે લાઈનો, સરકારી મકાનો, પોસ્ટ ઓફિસો, કેટલું બધું, સ્ટેશનો, કચેરીઓ, પુલો, રસ્તાઓ, એ બધા પર તોડફોડ કર્યું. કોણે? ભારતીય લોકોએ. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આ એક વસ્તુ ખોટું કહેવાય. આ તો દેશની જ મિલકત કહેવાય ને. ભલે અંગ્રેજો સત્તા જમાવીને બેઠા હતા, આપણે તો અંગ્રેજોને ભગાડવાના હતા ને, પરંતુ આ બધું તોડવાની શું જરૂર? આ તો એના કારણે આપણને જ નુકસાન થયું ને. એ બધું લૂંટી લીધું અને આગ લગાવી દીધી. એમાં સૌથી વધુ નુકસાન રેલવેને થયું. રેલવેને સૌથી વધુ નુકસાન થયું. કેટલાક વિસ્તારોમાં લોકોએ બોમ્બનો પણ ઉપયોગ કર્યો. જુઓ, કેટલાક વિસ્તારોમાં લોકોએ બોમ્બનો ઉપયોગ પણ કર્યો બધું ઉડાવી દેવા માટે. તો આવી બધી ભાંગફોડની પ્રવૃત્તિ તે સમયની અંદર થઈ. બીજી બાજુ ગાંધીજી તો આ બધાના વિરોધી હતા, આવું ન માનતા હતા, હે ને? હિંસા કરવી નહીં, કોઈ તોડફોડ કરવી નહીં, શાંતિથી દેખાવ કરવાના. પરંતુ લોકોની અંદર એટલો બધો ગુસ્સો આવી ગયો હતો કે તેમણે આ બધું ના છૂટકે આવી પ્રવૃત્તિ કરવી પડી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી તમને ખ્યાલ આવ્યો. ગાંધી ઇરવિન કરાર આપણે જોયું, હિન્દ છોડો ચળવળ 1942થી કેવી રીતના શરૂ થઈ, કેટલા લોકોની ધરપકડ કરવામાં આવી એ બધું જોયું. હિન્દ છોડો દરમિયાન હડતાળો થઈ અને ભાંગફોડની પ્રવૃત્તિ પણ આપણે જોઈ. હવે આગળ વધીએ. લડતને કચડી નાખવામાં સરકારને નિષ્ફળતા, કે આટલી બધી મોટી જે લડત થઈ આખા ભારતની અંદર, એને નિષ્ફળ કરાવવા માટે અંગ્રેજોએ ખૂબ બધા પ્રયત્નો કર્યા, ઘણા બધા પગલાં લીધા, પરંતુ એમાં પણ સરકાર નિષ્ફળ ગઈ. એટલે કે આ જે લડત હતી એને કચડી નાખવા માંગતા હતા, બંધ કરવા માંગતા હતા અંગ્રેજી સરકાર, પરંતુ એમાં અંગ્રેજ સરકાર નિષ્ફળ ગઈ. એ નિષ્ફળ કેવી રીતના ગઈ એની વાત પણ આપણે કરીએ. કેવી રીતના નિષ્ફળ ગઈ? તો આ લડતની ઉગ્રતા, ઉગ્રતા એટલે કે ખૂબ જ ઉગ્ર લડત ચાલુ હતી અને મોટા વ્યાપને કારણે, મોટા વ્યાપને કારણે કે આખા દેશમાં એક જ લડત, કઈ? હિન્દ છોડો. બધાએ વ્યક્તિગત લડત બંધ કરી દીધી અને બધા જ લોકો આ જ લડતમાં જોડાયા, એટલે કે મોટા વ્યાપ, આનો વ્યાપ વધી ગયો. એના કારણે સામુદાયિક ધરપકડો, સામુદાયિક એટલે કે કેટલાકની ધરપકડો કરવી, સામુદાયિક એટલે કે આખા સમૂહમાં લોકો એક સાથે નીકળતા, 100, 200, 500, આખી રેલીને રેલી નીકળતી અંગ્રેજો સામે. એટલે સામુદાયિક ધરપકડો અને ભારે દમન નીતિની ટૂંકા સમયમાં સરકારની કચડી નાખવાની નીતિ પાર ન પડી. કઈ ના પાર પડે? કેટલા લોકો જોડાયા હતા. હવે સરકાર કેટલાને મારે, ઝૂરે, કેટલાને ધરપકડ કરે? એમની નીતિ તો હતી દમન નીતિ, લોકોને મારવાની, ઝૂરવાની, ધરપકડ કરવાની. પરંતુ આટલા ઓછા સમયમાં સરકારની આ નીતિ નિષ્ફળ નીવડી. આખા દેશમાં ઠેર ઠેર ખૂબ મોટા પ્રમાણમાં લડત ચાલી, એનો ફેલાવો થયો. ભાંગફોડ તથા સરકારી તંત્રને ખોરવી નાખવાના પ્રયાસો થયા. સરકારી તંત્ર એટલે કે અંગ્રેજોની સત્તાને ખોરવી નાખવા માંગતા હતા, બધું ગમે તેમ શાસન કરવા માંગતા હતા. 70,000 કરતાં વધારે લોકોને જેલમાં પૂર્યા. જુઓ, તે સમયે આજથી 70-80 વર્ષ પહેલાં અંગ્રેજોએ 70,000 કરતાંથી વધારે લોકોને જેલમાં પૂર્યા. અને આ ચળવળ દરમિયાન, આ ચાલે કે હિન્દ છોડો ચળવળ દરમિયાન 538 વાર ગોળીબાર કરવામાં આવ્યો. જુઓ તો ખરા, ખૂબ જ ઓછા સમયની અંદર કેટલી વખત ગોળીબાર કરવામાં આવ્યો? 538 વાર ગોળીબાર કરવામાં આવ્યો, જેની અંદર 1028 લોકોએ જીવ ગુમાવ્યા. કેટલા લોકોએ આપણને આઝાદી અપાવવા માટે પોતાના પ્રાણની આહુતિ આપી દીધી. આપણે વિચારવા જેવું છે. આપણે તો અત્યારે ભણીએ છીએ, પણ તે સમયની પરિસ્થિતિ કેવી હશે કે જેમણે આપણને આઝાદી અપાવવા માટે, આપણા દેશની આઝાદી અપાવવા માટે પોતાના પ્રાણની આહુતિ આપી દીધી, ગોળીબાર ઝીલ્યો, જેલમાં ગયા. 3200 જેટલા માણસોને તો ઈજા થઈ, ઘાયલ થયા. અમદાવાદ અને પતરામાં ગોળીબાર કરતા વિદ્યાર્થીઓ મૃત્યુ પામ્યા. જુઓ, વિદ્યાર્થીઓ પણ આ લડતમાં જોડાયા હતા અને ગોળીબારની અંદર એમના મૃત્યુ થયા. કહેવાનો મતલબ આ લડતમાં વિદ્યાર્થીઓથી લઈને વૃદ્ધો, મહિલાઓ, યુવાનો, કામદાર વર્ગ, નોકરી કરતા બધા જ લોકો પોતાનું કામકાજ છોડીને આ લડતમાં જોડાઈ ગયા હતા અંગ્રેજો સામે. આ લડતમાં લોકોએ જે વ્યક્તિગત તથા સામુદાયિક વીરતા બતાવી તેથી વિશ્વની સામે બ્રિટિશ સરકાર પર એવી છાપ પડી કે હવે વધુ સમય ભારતમાં તે પોતાનું શાસન ટકાવી શકશે નહીં. જુઓ, ભારતની અંદર એટલી મોટી આ જે લડત થઈ ને તેમાં આખા વિશ્વની અંદર અંગ્રેજોની ખરાબ છાપ પડી બ્રિટિશ સરકારની, અને એમને પણ એવું લાગવા લાગ્યું કે હવે આપણે વધુ સમય સુધી ભારતમાં શાસન કરી શકીશું નહીં.
ચળવળમાં લોકોએ સ્વયંભૂ ચળવળ ચલાવી. સ્વયંભૂ એટલે કે પોતાની રીતે. ચળવળ એક જ, હિન્દ છોડો, પરંતુ જ્યાં પણ અંગ્રેજ સરકાર દેખાય ત્યાં આ ચળવળ ઉદ્ભવતી. બધા જ કોઈને કોઈ લોકો, બધા જ લોકો આની અંદર જોડાઈ જતા હતા. અને હિન્દ છોડો શબ્દ લોકોએ સ્વસ્ફૂર્તિ ઘોષણા દ્વારા અપનાવેલો હતો. હિન્દ છોડો એટલે કે જ્યાં પણ અંગ્રેજો દેખાય ત્યાં બસ એક જ શબ્દ વપરાય, હિન્દ છોડો, અંગ્રેજો સામે હિન્દ છોડો. અને આ સૂત્રથી ડોમિનિયન સ્ટેટ, ડોમિનિયન એટલે કે સંસ્થાનિક સ્વરાજ્યનો ખ્યાલ અદ્રશ્ય થઈ ગયો. સંસ્થાનિક જે 1930માં જે નહેરુ કમિટી અને પૂર્ણ સ્વરાજ્યની માંગણી થયેલી તેમાં ડોમિનિયન સ્ટેટની માંગણી થયેલી, સંસ્થાનિક સ્વરાજ્ય, પરંતુ એ ખ્યાલ અદ્રશ્ય થઈ ગયો. અને હવે લોકો શું માંગતા હતા? પૂર્ણ સ્વરાજ્ય, આખા દેશની આઝાદી. લોકોને આખું પૂર્ણ સ્વરાજ્ય જોઈતું હતું, આખું ભારત જોઈતું હતું. અને તે માટે કટિબદ્ધ થયા. કટિબદ્ધ એટલે કે એમ નિશ્ચય કરી લીધો કે હવે તો બસ આઝાદી, આઝાદી અને આઝાદી જ, અંગ્રેજોને ભારત દેશમાંથી કાઢવા જ છે બસ. ત્યારબાદ 5 વર્ષે ભારત સંપૂર્ણ સ્વતંત્રતા મેળવી. 1942થી જે આંદોલન થયું તેના 5 વર્ષ બાદ એટલે કે 1947માં ભારતને સંપૂર્ણ આઝાદી મળી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું હિન્દ છોડો ચળવળ, જેના થકી આપણું ભારત દેશ આઝાદ થયું. લોકોની મહેનત, લોકોની જાન, લોકોનું બલિદાનના કારણે આજે આપણને અમૂલ્ય આઝાદી મળી છે. તો આ હતી આપણી આઝાદી અહીંયા સુધી. હવે પછી બીજો ટોપિક જોવાનો છે આપણે, આઝાદ હિન્દ ફૌજ અને સુભાષચંદ્ર બોઝ. આઝાદ હિન્દ ફૌજ અને સુભાષચંદ્ર બોઝ, પરંતુ એના વિશે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું, પાર્ટ 4માં. આ તો આપણું પાર્ટ 3. પાર્ટ 4માં આપણે આઝાદ હિન્દ ફૌજ વિશે જોઈશું. એટલે કે આ વિડીયો આપણે અહીંયા ઘડી પૂરું કરીએ, પરંતુ ત્યાં સુધી તમને યાદ અપાવી દઉં કે તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણને કેવી રીતે આઝાદી મળી, કેટલા બધા આંદોલન થયા, કેટલા બધા લોકોએ જીવ ગુમાવ્યો, જેના થકી જ આજે આપણો ભારત દેશ આઝાદ છે. તો સમજી ગયા? આપણે અહીંયા આગળ વિડીયો પૂરું કરીએ. આવજો.